નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. 2 વર્ષમાં આઉટસોર્સિંગ એજન્સી માટે મંજૂર કરેલા 4.95 કરોડ સામે 16.63 કરોડ વપરાઈ ગયા. Junagadh મહાનગરપાલિકાને મેન પાવર પૂરો પાડવા માટે એજન્સીને કામ અપાયું હતું. 19 જુલાઈ 2023માં વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો, જેમાં 9 ઓક્ટોબર 2023થી 8 ઓક્ટોબર 2025 સુધીના 2 વર્ષ માટે 4.95 કરોડ મંજૂર કરવામાં આવ્યા હતા. જોકે આશ્ચર્યની વાત એ છે કે 2 વર્ષની રકમ 4.95 કરોડ માત્ર એક જ વર્ષમાં ખર્ચાઈ ગયા છે. આમ 2 વર્ષ માટે જે આઉટસોર્સિંગ એજન્સીને કામ સોંપાયું હતું 4.95 કરોડમાં, તેની સામે 23.95 કરોડનો ખર્ચ બતાવ્યો છે. Junagadh ના ગિરનાર દરવાજા સ્થિત પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલયમાં લંડનના રાજયોગીની બ્રહ્માકુમારી અને માઉન્ટ આબુ સ્થિત પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલય સંસ્થાના અતિરિક્ત મુખ્ય પ્રશાસિકા જયંતિ દીદીના અલૌકિક પ્રવચનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજપૂત સમાજની બહેનો દ્વારા અદ્ભુત તલવાર રાસ રજૂ કરાયો હતો. જયંતિ દીદીએ તમામ બ્રહ્માકુમારી ભાઈઓ અને બહેનોને જણાવ્યું હતું કે દુનિયાની તમામ દુઃખી આત્માને શાંતિ મળે તે દુઆઓ દો અને દુઆઓ લો અને પરમાત્માની યાદમાં સુખ શાંતિના વાઇબ્રેશન્સ આપો. Junagadh ની બહાઉદ્દીન સરકારી વિનયન કોલેજ ખાતે રાષ્ટ્રીય ગ્રંથપાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના પિતા ડોક્ટર એસ.આર. રંગનાથનના જન્મદિવસ નિમિત્તે આ ઉજવણી બહાઉદ્દીન સરકારી વિનયન કોલેજ ખાતે ગ્રંથાલયમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમના સફળ આયોજન બદલ કોલેજના આચાર્ય ડોક્ટર જે.આર. વાઝાએ ગ્રંથપાલ એસી વાઘેલા તેમજ સમગ્ર ગ્રંથાલય સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. Junagadh ના ગાંધીગ્રામ રેલવે ફાટક પાસે આવેલ શ્રી નાથડિયા ઉનેવાડ બ્રહ્મ સમાજની વાડીમાં શ્રાવણી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે 72થી વધુ તેજસ્વી તારલાઓને ઇનામો, રોકડ પુરસ્કાર તેમજ શિષ્યવૃત્તિ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે ડોક્ટર, પીએચડી, સરકારી વકીલ, સોશિયલ મીડિયા પેજ બનાવનારને પણ વિશિષ્ટ વ્યક્તિ તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. Gujarat ઉપરાંત દેશના અનેક રાજ્યો માટે એલર્ટ. Gujarat માં ફરી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે Gujarat ના કેટલાક જિલ્લાઓને એલર્ટ આપી દીધું છે, તો સાથે જ બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા છે. આગામી દિવસોમાં દેશભરમાં તેમજ Gujarat માં ભારે વરસાદની આગાહી છે. હવે મિલકત ખરીદ વેચાણની નોંધ પ્રોપર્ટી કાર્ડમાં જ પડી જશે. પ્રોપર્ટી કાર્ડ ધરાવતા હોય તેવા મિલકતદારો દ્વારા કરવામાં આવતી ખરીદ અને વેચાણની નોંધ કરતી વખતે સબ રજિસ્ટ્રાર કચેરીએ મિલકતના પ્રોપર્ટી કાર્ડમાં દર્શાવવામાં આવેલો ફરજિયાત ગરવી Gujarat યુપિન પોર્ટલમાં અપલોડ કરવો પડશે, જેથી પ્રોપર્ટી કાર્ડમાં પણ મિલકતના ખરીદ વેચાણ સંબંધિત કાચી એન્ટ્રી પડી જશે અને અરજદારોને City સર્વેની કચેરીમાં ધરમના ધક્કા ખાવામાંથી મુક્તિ મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર સંજય મલ્હોત્રાએ સોમવારે જણાવ્યું હતું કે બેંકો બચત ખાતાઓ માટે લઘુત્તમ બેલેન્સ નક્કી કરવા માટે સ્વતંત્ર છે અને તે આરબીઆઈના નિયમન કાર્યક્ષેત્ર હેઠળ આવતું નથી.
ખાનગી બેંક દ્વારા બચત ખાતાઓ માટે જરૂરી લઘુત્તમ બેલેન્સ વધારવા અંગે પૂછવામાં આવતા મલ્હોત્રાએ કહ્યું કે આરબીઆઈ એ વ્યક્તિગત બેંકો પર નિર્ણય લેવાનું છોડી દીધું છે કે તેઓ કેટલું લઘુત્તમ બેલેન્સ રાખવા માંગે છે. કેટલીક બેંકોએ તેને 10,000 રૂપિયાનું રાખ્યું છે, તો કેટલીક બેંકોએ 2000 રૂપિયા રાખ્યા છે અને કેટલીક બેંકોએ ગ્રાહકોને મુક્તિ આપી છે. તે આરબીઆઈના નિયમનકારી ક્ષેત્રમાં નથી. શેરબજારમાં મહિલા રોકાણકારોની સંખ્યા વધી છે. દેશના લગભગ તમામ રાજ્યોમાં મહિલા રોકાણકારોની સંખ્યા વધી છે. એક તરફ યુવા રોકાણકારોએ બજારમાંથી મોં ફેરવી લીધું છે, તો બીજી તરફ મહિલાઓએ પણ આ ક્ષેત્રમાં પોતાનો મજબૂત દાવો રજૂ કર્યો છે. નેશનલ સ્ટોક એજન્સીઝના ડેટા અનુસાર જૂન 2025 સુધીમાં દેશના ઘણા રાજ્યોમાં શેર બજારમાં મહિલાઓની ભાગીદારી વધી છે. કુલ યુનિક ઇન્વેસ્ટર રજિસ્ટ્રેશનના સંદર્ભમાં મહારાષ્ટ્ર ટોચના પાંચ રાજ્યોમાં ટોચ ઉપર છે, જ્યાં મહિલાઓનો હિસ્સો 28.4% છે, જે નાણાકીય વર્ષ 2023માં 25.6% હતો. કેદારનાથ આવનારા તમામ યાત્રીઓ માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. એડવાઇઝરીમાં શ્રદ્ધાળુઓને વિનંતી કરવામાં આવી છે કે હવામાન વિભાગની ચેતવણીને ધ્યાનમાં રાખીને તમે હાલમાં યાત્રા કરવાનું ટાળો. ડીએમ પ્રતિક જૈને જિલ્લાના તમામ વિભાગોને એલર્ટ મોડ પર રહેવાનો નિર્દેશ આપ્યો છે. હવામાન વિભાગે 12, 13 અને 14 ઓગસ્ટના રોજ રુદ્રપ્રયાગ સહિત ઉત્તરાખંડના અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. સામાન્ય નાગરિકો અને શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તમામ જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.